નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પચીસ રૂપિયાની બેન્કિંગના શેર વિશે વાત કરવાના છે, જેમાં એક્સપર્ટ સારો એવો મોટો ટાર્ગેટ જણાવી રહ્યા છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. યસ બેંકના શેરોમાં છેલ્લા કેટલાક સમયથી સતત વધઘટ જોવા મળી રહી છે. ક્યારેક એવું લાગે છે કે આ શેરનું ગૌરવ પાછું આવ્યું છે અને ક્યારેક લાગે છે કે આ શેર પર વિશ્વાસ કરવો યોગ્ય છે કે કેમ. છેલ્લા છ મહિનામાં યસ બેંકે બાસઠ પોઈન્ટ ત્રાણું ટકાનું મજબૂત વળતર આપ્યું છે, જ્યારે ત્રીસ એપ્રિલે યસ બેંકના શેરે ત્રણ પોઈન્ટ એકાવન ટકા તૂટ્યા છે. આવી સ્થિતિમાં સવાલ એ છે કે શું યસ બેંકના શેર પર વિશ્વાસ કરવો કે નહીં? યસ બેંકના શેરની મુવમેન્ટ પર નજર કરીએ તો છેલ્લા એક મહિનામાં સાત ટકાનો વધારો થયો છે. છેલ્લા છ મહિનામાં સ્ટોક ત્રેસઠ ટકાનો વધારો થયો છે. યસ બેંકના શેરનો બાવન સપ્તાહનો ઉચ્ચ ભાવ બત્રીસ રૂપિયા પંચ્યાસી પૈસા છે, જ્યારે તેનો ફિફ્ટી ટુ વીક લો પંદર રૂપિયા પચાસ પૈસાનો છે. આવી સ્થિતિમાં એ જાણવું જરૂરી છે કે રોકાણકારો યસ બેંકના શેરમાં નાણાંનું રોકાણ કરવું જોઈએ કે નહીં, અથવા જો તમારી પાસે પહેલાથી જ છે તો તેમાં રોકાણ હોય તો શું કરવું જોઈએ. તો આપણે વાત કરીએ કે આગળ રોકાણકારો યસ બેંકના શેરમાં શું કરવું. યસ બેંકના શેર અંગે આનંદ રાઠી ઇક્વિટી રિસર્ચના સિનિયર મેનેજર જીગર એસ પટેલે જણાવ્યું કે યસ બેંકના શેરમાં લાંબા સમયથી દબાણ હેઠળ છે. જો આપણે આ શેરના ઇતિહાસના ચાર્ટ પર નજર કરીએ તો છેલ્લા સાડા ત્રણ વર્ષથી આ શેરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તે મંદીની સંકેત છે. જોકે તાજેતરના વધારાના કારણે યસ બેંકના શેર પ્રતિકારક સ્તરને તોડવામાં સફળ રહ્યા છે. તેનાથી યસ બેંકના શેરમાં રોકાણકારોનો વિશ્વાસ ફરી એકવાર વધ્યો છે. જો આપણે તેને ટેકનિકલ ચાર્ટના આધારે જોઈએ તો રોકાણકારોને યસ બેંકમાં પચીસ રૂપિયાથી અઠ્યાવીસ રૂપિયા વચ્ચે લાંબા ગાળાની પોઝિશન લેવાનું વિચારી શકે છે. જો યસ બેંકનો શેર વધે તો તે એકતાલીસ રૂપિયા સુધી થઈ શકે છે. એટલે પચીસ રૂપિયાથી અઠ્યાવીસ રૂપિયાની વચ્ચે તમે ખરીદી કરી શકો છો અને લોંગ ટર્મ માટે એકતાલીસ રૂપિયા સુધી આ શેર જઈ શકે છે. પરંતુ એ યાદ રાખવું જરૂરી છે કે યસ બેંકના આ સ્તર ત્યારે જ હાંસલ થઈ શકે છે જ્યારે તેના વ્યવસાય અથવા તો રોકાણ પર કોઈ જોખમ ન હોય. જો તમે પણ યસ બેંકના શેરમાં રોકાણ કરવા માંગતા હો તો ચોક્કસપણે ઓગણીસ રૂપિયાનો સ્ટોપ લોસ સેટ કરો. જો તમે યસ બેંકના શેરમાં પૈસા રોકવા માંગતા હો તો ઓછામાં ઓછા આઠ થી બાર મહિનાની રાહ જોવી પડશે, એટલે કે એક વર્ષ સુધી તો મિનિમમ તમારે રોકાણ કરી રાખવું પડશે યસ બેંકના શેરમાં. યસ બેંકના શેરમાં હાલમાં જોવામાં આવેલ લક્ષ્ય નજીકના ગાળા માટે ત્રીસ રૂપિયા અને બત્રીસ રૂપિયા છે. જો તમે યસ બેંકના શેર વિશે ખૂબ જ ઉત્સાહિત છો તો કૃપા કરી થોડી વાર રાહ જુઓ. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝનો અભિપ્રાય આનંદ રાઠીના નિષ્ણાતોથી અલગ છે, કેમ કે આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે યસ બેંકના શેરને સેલ કરવાની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મનું કહેવું છે કે યસ બેંકના શેરમાં વીસ રૂપિયા સુધી ઘટી શકે છે. બ્રોકરેજ ફર્મનું માનવું છે કે યસ બેંકના માર્ચ ક્વાર્ટરના પરિણામો મજબૂત રહ્યા છે. જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં બેંકનો ચોખ્ખો નફો ચારસો એકાવન કરોડ રૂપિયા હતો, જે ગયા વર્ષના સમાન સમયગાળામાં બસો બે કરોડ રૂપિયા એટલે કે ડબલથી પણ વધારે થયો છે. એટલે એક વર્ષમાં યસ બેંકના ચોખ્ખા નફામાં એકસો ત્રેવીસ ટકાનો વધારો થયો છે, પરંતુ તેના શેરમાં વધારો થવાની અપેક્ષા નથી. એટલે કે આનંદ રાઠી ખરીદવાની સલાહ આપી રહ્યા છે, જ્યારે આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ યસ બેંકના શેરની વેચવાની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે યસ બેંકના શેર વિશે, જેમાં એક બ્રોકરેજ હાઉસ શેરમાં ખરીદીની સલાહ આપે છે લોંગ ટર્મ માટે, જ્યારે તો બીજો બ્રોકરેજ આ શેરમાં વેચવાની સલાહ આપી રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.